હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. હાલ હું તમને લાવ્યો છું વડિયા રામજી મંદિર, કે જેનું નવીનીકરણ, નવું નિર્માણ થઈ રહ્યું છે પાયાથી, અને વડિયાના લોકો જે મિત્રોના સહયોગથી કે જે સરસ મજાનું કામ, કે જે સ્ટેટ વખતનું રામજી મંદિર હતું એ કામ શરૂ થઈ ગયું છે પૂરજોશમાં. એનું કામ પણ ચાલી રહ્યું છે. હાલ એનું પાયા ઉપરનું કામ થઈ ગયું છે, તો એ પણ બતાવું અને મંદિરની શું શું વિશેષતાઓ છે એ પણ જાણીશું. તો મિત્રો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક, અને ખાસ જે મિત્રો રાજ સ્ટુડિયો ફોલો નથી કરતા એ ફોલો કરો પ્લીઝ, તમારા સુધી નવું નવું આવશે. અને જો યુટ્યુબ જોતા હો તો કરો સબસ્ક્રાઈબ, કે જેથી મને તમારો એક હેલ્પ મળશે, મને પાંચ વ્યુઅર્સ વધારે મળશે, તેવો પ્રયાસ કરવા નમ્ર વિનંતી. તો ચાલો રામજી મંદિર વિશેની માહિતી લઈએ અને જાણવાનો પ્રયાસ કરીએ. કરો રાજ સ્ટુડિયો ફોલો. હાલ જો આ સુધીનું કામ જોઈ રહ્યા છીએ આપણે, આટલું કામ થયું છે અને કામ નોનસ્ટોપ ચાલુ છે. સાથે સાથે જે મંદિરનું કાર્યભાર કે જે રામ રામલલાની જવાબદારી સંભાળી રહ્યા છે એમની પાસેથી જાણીશું હોત આપણે કે ભાઈ કઈ રીતનું મંદિર બનશે અને ક્યાં ક્યાં સુધી કામ પહોંચ્યું, કેનો કેનો આમાં સહયોગ છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું. તો મળવાનો પ્રયાસ કરીએ મનીષભાઈ સરપંચને, મનીષભાઈ ઢોલરિયા. નમસ્તે મનીષભાઈ.
જય શ્રી રામ.
હવે આ રામજી મંદિરનું કામ આટલું બધું સરસ થાય છે, અહીં સુધી પહોંચ્યું છે, તો શું કહો છો?
આ જે આપણા વડિયાના બધા બાર લોકો રહે છે એમના સહયોગથી છે, ગામ લોકોનો પણ સપોર્ટ છે પૂરેપૂરો. અને આ પ્લાન આપણે આખો પહેલાં અહીંયા વડિયા બનાવ્યો હતો, પછી દિવ્યાંગભાઈ દોશી, દિલીપભાઈ ઉંધાડ, બાબુભાઈ ઉંધાડ સાહેબ એમના તરફથી આ સુરત બનાવવામાં પાછો ફરથી રિપીટ આપણે સુરત બનાવ્યો. અને દિવ્યાંગભાઈ ને દિલીપભાઈ ઉંધાડ છે, બાબુભાઈની ગાઈડલાઈન મુજબ આ બધું હાલે છે. અને દાતાનો પૂરેપૂરો સહયોગ છે અને દાતાશ્રીઓ બધા પૈસા ફંડ આપે જ છે. અને અત્યારે આ જોઈ શકો છો, જે જે તે સમયે આપણે પંદરમાં પાણી આવ્યું હતું તો અહીં સુધી આવ્યું હતું. તો દિવ્યાંગભાઈનું ને કાળુ મામા રાજકોટથી બધા જે મિત્ર છે આપણા, એમને કીધું જ્યાં સુધી પાણી આવ્યું હતું, પાણી આવ્યું ત્યાં સુધી આપણે આ પિલ્લી લીધેલી છે, ભવિષ્યમાં કોઈ દી મંદિરને કાંઈ તકલીફ ના થાય, એટલે એ પ્રમાણે કરી આ નીચે આખું આરસીસી નીચેથી લીધું છે આખું, અને અહીંયા પણ સ્લેબ ભરી અને પછી લાદીની બધું લગાડવાનું છે.
થાય નહીં, થાય નહીં.
હવે આ કોલમ ઉપર આવશે અને પછી આની માથે સ્લેબ ભરાશે. અને તમામ ગાઈડલાઈન બધી સુરતથી જ મળી છે, અવધ ગ્રુપમાંથી જ આપને આ પ્લાન એ અવધ ગ્રુપમાંથી જ બનાવેલો છે અને ત્યાંથી એની ગાઈડલાઈન મુજબ જ બધું હાલે છે. અને દાતાશ્રીઓ જે ગામના ગામથી બહાર છે બધાય તમામ, અને આ રામચંદ્ર ભગવાનનું મંદિર છે એટલે પૂરેપૂરો બધાનો લોકોનો સપોર્ટ છે.
ગામે વડિયાને ચાહતા લોકો તમામ. પેલું મંદિર ને વડિયાનું,
પેલું વડિયાનું આ બસો વર્ષ જૂનું હતું, અને અત્યારે બન્યું નવું, અને ગામના તમામ મંદિરો રિનોવેશન થઈ ગયા, આ એક મંદિર જ બાકી હતું.
એને પાછું નવું તાજગી ભર્યું.
એટલે અમને એક વિચાર આવ્યો કે આ મંદિર બનાવવું, એટલે બધા લોકોને વાત કરી આપણે, એટલે બધા એનો ટેકાથી આ બધું હાલે છે.
બાજુમાં જ હવેલી પણ છે ને.
આ બાજુમાં હવેલી બની ગઈ છે. આ એક જ મંદિર વડિયાનું જૂનું એક બાકી રહી ગયું હતું, એટલે એ બની જશે, દિવાળી સુધીમાં બની જશે.
સરસ. મનીષભાઈ, થોડોક જે જગ્યા છે એનો ડાયાગ્રામ આપો ને કે ક્યાં શું થવાનું છે.
આમાં વચ્ચે જે છે અહીંયા રામચંદ્ર ભગવાનનું જે હતું, હા, જે સિંહાસન હતું એ જ જગ્યા ઉપર, એમાં આપણે કાંઈ ફેરફાર નથી કર્યો, બરાબર.
સ્થાનક.
એટલે એ મંદિરનું જે સિંહાસન હતું ત્યાં જ સિંહાસન આવશે. પછી આ બાજુ બૈરાઓ માટે ધૂન બોલવી હોય, હનુમાન ચાલીસાના પાઠ કરવા હોય, એટલે એના માટે આપણે આખે આખું મોટું બનાવ્યું. જે નાનું હતું એની જગ્યાએ મોટું બનાવ્યું. એટલે બૈરાઓ શ્રાવણ મહિનો છે, રામનવમી છે, વાર તહેવાર ગમે પ્રસંગ કરવા હોય તો એના માટે આપણે આ મોટી જગ્યા કરીને આખી આખું સ્લેબ ભરીને જ આખું આપણે બનાવીએ છીએ.
વાર તહેવાર નાના મોટા પ્રસંગો ઉજવી શકે. સરસ. મિત્રો, ખૂબ ખુશીની વાત છે. સરપંચ પાસેથી આપણે માહિતી લીધી કે બને છે મંદિર, પણ એવું નાનકડું એવું નથી બનાવતા. આ લોકો દિલથી એ મહેનત કરી રહ્યા છે અને લોકોનો સહયોગ. આ એક હાથે તાળી વાગતી નથી, એ પણ સનાતન સત્ય છે. વડિયાના ચાહતા લોકો, વડિયાના લોકોના સહયોગથી આટલું સરસ મજાનું કામ થઈ રહ્યું છે. ફરી પાછું આ મંદિરનું થોડુંક પ્રોગ્રેસ થશે એટલે મિત્રો આપણા સુધી મળવાનો પ્રયાસ કરીશ. કરો Raj Studio follow, like.